સુરતની વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટીની પરીક્ષામાં એઆઈથી ચોરી પકડાઈ છે. વિદ્યાર્થીની ચેટ જીપીટી, જેમિનીએ આપેલા જવાબો લખતા ઝડપાઈ છે. વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીની પરીક્ષાઓમાં એઆઈ ટૂલ્સ અને હાઈટેક ગેજેટ્સનો ઉપયોગ કરીને ગેરરીતિ આચરવાના ગંભીર કિસ્સાઓ સામે આવતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. યુનિવર્સિટીએ તાત્કાલિક પગલાં લઈને ગેરરીતિ અટકાવવા માટે કડક ગાઈડલાઇન્સ જાહેર કરી છે અને પકડાયેલા વિદ્યાર્થીઓ સામે તપાસના આદેશ આપ્યા છે. સુરતની વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં કોમ્પ્યુટર સાયન્સનું પેપર હતું, જેમાં વિદ્યાર્થીઓ પરીક્ષામાં પાસ થવા માટે એઆઈ ટૂલ્સ અને હાઈટેક ગેજેટ્સનો ઉપયોગ કરતા પકડાયા છે. કોમ્પ્યુટર સાયન્સની એક પરીક્ષામાં વિદ્યાર્થીનીએ કોડિંગ માટે એઆઈનો ઉપયોગ કર્યો હતો. જો કે વિદ્યાર્થીની પરીક્ષામાં ચોરી કરતા પકડાઈ ગઈ હતી. પકડાયેલા વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર સાયન્સ અને IT ફેકલ્ટીના છે. ચેટ જીપીટી, જેમિની જેવા એઆઈ પ્લેટફોર્મ્સથી લાઈવ જવાબ મેળવીને તેઓ લખી રહ્યા હતા. આ સમગ્ર મામલે વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું છે કે ગેરરીતિના કિસ્સાઓ સામે આવતા જ પરીક્ષા વિભાગે તાત્કાલિક તપાસ શરૂ કરી છે અને તમામ કોલેજોને સખત સૂચનાઓ આપી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં એક લાખ પચીસ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ અને બસો પચાસ કરતાં વધારે સેન્ટરો પર યુનિવર્સિટી પરીક્ષા ચાલી રહી છે, ત્યારે અમારી સ્માર્ટ વોલ દ્વારા બસો પચાસ કોલેજના તમામ વર્ગખંડો કને આઈટીથી કનેક્ટેડ છે. સ્કોડને સૂચના મળતા અને ખંડ સુપરવાઇઝરે એ વિદ્યાર્થીઓની જે હિલચાલ છે એના ઉપરથી બે વિદ્યાર્થીઓ, એક વિદ્યાર્થી અને એક વિદ્યાર્થિનીએ એ સ્માર્ટ વોચથી તેઓ ચેટ જીપીટીથી લાઈવ જવાબો મેળવી રહ્યા હતા અને તે કેસ ચોંકાવનારો સામે આવ્યો છે. આ વિદ્યાર્થીઓ પર નિયમ મુજબ કરતાં ડબલ તેને આર્થિક દંડ પણ કરવામાં આવશે અને આ પ્રકારના electronic gadget, ballpen, electronic electronic ring એ જે જે પ્રકારના ઇલેક્ટ્રોનિક છે કે જે વાઈફાઈથી કનેક્ટેડ થઈ શકે છે એવા એવા પ્રકારના ઉપકરણો લઈ જવાનો અમે પ્રતિબંધ પણ ફરમાવી રહ્યા છે અને સમય જતાં એક વધારે આર્થિક દંડ કરવાનું પણ વિચારી રહ્યા છે.